જય સધીમાં, જય માતાજી. મિત્રો, આજે હું તમને જે વાત કરવાનો છું એ વાત એક કલાકારની સફરથી વધુ એક માનવતાની કહાની છે. સાચી માનવતાને ઉજાગર કરવા માટે કાલ સવારે એક સોંગ રિલીઝ થવાનું છે, જેના કલાકાર છે Mahendra Sinh Vamiya, જેમણે આખું ગુજરાત fumataji તરીકે ઓળખે છે. તો મિત્રો, આ વખતે ફૂમતાજીના સોંગમાં એક નવો એક્ટર જોવા મળશે, એ છે banaskathaના Prakash Thakor, જે સમાજસેવક અને અન્યાયની સામે અવાજ ઉઠાવનાર એક યુવા છે. તો મિત્રો, આ સોંગ પહેલું એવું સોંગ હશે કે જેનો બધો જ નફો SB HINDUSTANI દ્વારા જે Anathashram અને Vruddhashram બનાવવામાં આવી રહ્યું છે, આ બધો જ નફો તેમાં દાન કરવામાં આવશે. તો મિત્રો, આ ગીતનો હેતુ આર્થિક લાભ નથી, પરંતુ ભાવનાનું પ્રતીક છે. વિચારો, આજે પૈસા માટે લોકો એકબીજાને ભૂલી જાય છે. એ દુનિયામાં એવા લોકો પણ છે જે પોતાની મહેનતનું ફળ એવા લોકોને આપવાનું છે જેનું આ દુનિયામાં કોઈ નથી અને જેની પાસે જીવન જીવવા માટે કંઈ નથી. ફૂમતાજીના અવાજ અને Prakash Thakorની એક્ટિંગ, આ બંને આ સોંગમાં જોવા મળશે. હું બધાને વિનંતી કરું છું કે કાલ સવારે 7 વાગે આ ગીત રિલીઝ થશે, તો તમે બધા જરૂર જોજો. આ ગીત જોવાથી તમે પણ આ દાનના ભાગીદાર બનશો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો આભાર. વિડીયોને શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારા એક ક્લિકથી એ લોકોની જિંદગીમાં બદલાવ આવશે જેનું આ દુનિયામાં કોઈ નથી. તો મિત્રો, બીજા કોઈ લોકોના ગીત એક દિવસમાં 1 મિલિયન સુધી પહોંચે છે, જેમાંથી એક રૂપિયો પણ દાન મળવાનો નથી, પરંતુ આ ગીતનો બધો નફો ગરીબ બાળકો અને વૃદ્ધ લોકો માટે થવાનો છે. તો તમારા બધાથી એક જ આશા રાખીશ કે આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરો, જેથી આ ગીત ખૂબ જ વાયરલ થાય અને જલ્દીથી Vruddhashram અને Anathashram બનવાનું શરૂ થઈ જાય. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય સતી.